રીબડાની આ ભૂમિ પરથી તમારું હાર્દિક સ્વાગત કરું છું.
ખાસ કરીને ગત વર્ષની જેમ આ વર્ષે પણ 22 તારીખે એટલે કે ભાઈ રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે.
મિત્રો, ભારત આઝાદ થયે 75 વર્ષ થયા. આજે સમગ્ર દેશ જ્યારે આઝાદી કા અમૃત મહોત્સવ મનાવી રહ્યો હોય
ખાસ કરીને મુખ્ય ત્રણ મુદ્દાને લઈ અને આજરોજ રીબડા ખાતે ફરી એકવાર સ્નેહ મિલનનું આયોજન છે.
અને માનનીય નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં જ્યારે સમગ્ર દેશ વિકાસના પંથે જઈ રહ્યો હોય,
અને રીબડા ગામની અંદર જે પણ કોઈ લેવા પટેલ સમાજના યુવાનો રહે છે, હરેક સમાજના લોકો જ્યારે ગામની અંદર વસવાટ કરે છે ત્યારે અમારા પરિવાર વતીને મારા પિતાશ્રી વતી જે અમે ખાતરી આપેલી હતી એમ કે ભાઈ રીબડા ગામના કોઈ પણ ચોક્કસ એક વ્યક્તિ દ્વારા જે રીતે સમાજના યુવાનોને જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા, બહારથી આવેલા વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, એમને ભૂતકાળની અંદર જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા અને જે રીતે રીબડા ગામની અંદર અમુક તત્વો દ્વારા અશાંતિનો માહોલ ઊભો કરવામાં આવેલો હતો, એને ડામવા માટે થઈ આજ રોજ 22 તારીખે એટલે કે ભાઈ ગોંડલ શહેર તથા તાલુકાની જનતાનો આ નિર્ણય હતો કે ભાઈ આગામી સમયમાં પણ જે રીતે શાંતિ જળવાઈ રહેલી છે સમગ્ર ગોંડલ તાલુકામાં અને રીબડા ગામમાં, તો એ જ રીતે ભવિષ્યની અંદર પણ ક્યાંય પણ રીબડા ગામના લોકોને ક્યાંય તકલીફ ન પડે, બહારથી આવેલા વેપારીઓને ધંધા ઉદ્યોગોમાં ક્યાંય તકલીફ ન પડે અને સૌ લોકો શાંતિથી અને હળીમળી રહી શકે એ હેતુથી ફરી એકવાર ગોંડલ શહેર તથા તાલુકાના લોકો તથા રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા આ એક ભવ્ય સ્નેહ મિલનનું આયોજન કરેલું છે.
આ વિકાસના ફળ સમાજના ખૂણે ખૂણે જે પહોંચવા જોઈએ, રીબડાની આજુબાજુની ધરતી ઉપર જ્યારે વિકાસ ખુલી ખાલી રહ્યો હોય, પણ રીબડાની પબ્લિકને, રીબડાના લોકોને એ વિકાસના ફળ ચાખવા ના મળતા હોય, એને વખતે રીબડાના યુવાનો વખતો વખત પ્રયત્નો પણ કર્યા, પરંતુ આ વિકાસના ફળ જ્યાં સુધી ના પહોંચ્યા ત્યારે આપણે માનનીય ધારાસભ્ય શ્રી જયરાજસિંહભાઈની આગેવાનીમાં યુવાનોએ આઝાદીનો જે આજે જશ્ન મનાવવા માટેનું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, એ કાર્યક્રમને આપણે સૌએ બિરદાવવો જોઈએ. ફળ જ્યારે મજબૂત હોય ત્યારે ડાળીઓ વિકસિત પામતી હોય છે. આજે આપણે જયરાજભાઈના રૂપમાં એક મજબૂત ફળ આપણી પાસે ઊભું છે,
અને આપ સૌ જોઈ શકો છો કે ભાઈ જે રીતે સ્વયંભૂ રીતે સમગ્ર તાલુકા અને જિલ્લામાંથી લોકો, ઉદ્યોગપતિઓ અને વડીલો અને યુવાનો આ કાર્યક્રમની અંદર સ્વયંભૂ રીતે પૂરી તાકાતથી જોડાયેલા છે.
તો વિકાસના જે ફળો રીબડાને મળવા જોઈએ એ આઝાદીના 75 વર્ષ પછી આજે આપણને મળી રહ્યા છે રીબડાના લોકોને.
સમાજના નામે ભાજપ સ્નેહ મિલન કરે છે, કોંગ્રેસનો આરોપ છે.
1998ની સાલથી જયરાજભાઈની સાથે કામ કરવાનો મોકો મળેલો છે.
કોંગ્રેસના લોકો તો કોઈ પણ આરોપ કરી શકે છે, પણ અહીંયા આપ જોઈ શકો છો ભાઈ મીડિયાના માધ્યમથી કે ભાઈ જે રીતે ગોંડલના લોકોનો એક અંદરથી ઉમળકો હતો, એ ગોંડલના લોકોને અંદરથી એક એમનો નિર્ણય હતો કે ભાઈ આ રીતે આપણે ફરી એકવાર રીબડાની અંદર આપણે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવો છે.
1998માં હું જ્યારે યુવા મોરચામાં કારકિર્દી ચાલુ કરી ત્યારે સૌ પ્રથમ વખત ધારાસભ્ય ચૂંટાયેલા, ત્યારે વેરાવળની ગ્રાઉન્ડમાં એને યુવા સંમેલન બોલાવેલું. ત્યારે યુવાન ધારાસભ્ય તરીકે ત્યારે એની જે કામ કરવાની નીતિ હતી,
આ એક યુવાનોનો નિર્ણય હતો અને આ નિર્ણયને વધારવા માટે ગોંડલ શહેરના સૌ લોકો, વડીલો, કાર્યકર્તાઓ અને સમગ્ર રાજકોટ જિલ્લામાંથી કાર્યકર્તાઓનો તથા ઉદ્યોગપતિઓનો ખૂબ મોટો ટેકો મળેલો છે.
મારા મોટા ભાઈ જગદીશભાઈ પીપળિયા જ્યારે યુવા મોરચાના જિલ્લાના ઉપપ્રમુખ હતા ત્યારે જયરાજસિંહ જાડેજાના ખૂબ જ અંગત મિત્ર, નાના ભાઈ જેવા હતા જગદીશભાઈ પીપળિયા.
સૌથી મોટી ઉપસ્થિત છે, સંખ્યા સૌથી વધુ ઉપસ્થિત છે. વિરોધીઓને શું સંદેશો આપશો આજના દિવસે?
ત્યારે એનાનો જે જુસ્સો હતો, જજ્બો હતો અને કામ કરવાની જે નીતિ હતી કે કોઈને નડવું નહીં અને નડે એને મૂકવા નહીં, એ જ નીતિ આજે 25 વર્ષ પછી પણ જયરાજસિંહ જાડેજામાં જોવા મળે છે.
વિરોધીઓને માત્ર એક જ સંદેશો કે ભાઈ રીબડા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ શાંતિથી રહી શકે, બહારથી આવેલા વેપારીઓ તથા ઉદ્યોગપતિઓને ક્યાંય પણ એમના વેપાર ધંધામાં ક્યાંય પણ તકલીફ ન પડે અને લોકો ખૂબ શાંતિથી રહે અને ગામના લોકોને શાંતિથી રહેવા દે, એ જ અમારો મુખ્ય સંદેશ છે.
ત્યારે એની યુવાન વયે માથાના ભલે વાળ હતા, પણ આપણી ચિંતામાં ચિંતામાં આજે એના વાળ પણ ઓછા થઈ ગયા.
ગણેશભાઈ, ગયા વર્ષે લોકોને કમિટમેન્ટ આપ્યું હતું કે ફરી અહીંયા સંમેલન આ વર્ષે પણ સંમેલનની તારીખ નક્કી અને આજે
આપણે એનો
આપ સૌ જાણો છો કે ભાઈ, જે રીતે ગત વર્ષ રીતે અહીંથી જાહેરાત કરવામાં આવેલી હતી કે ભાઈ, આવનાર વર્ષની અંદર પણ 22 તારીખે, 22 ડિસેમ્બરના રોજ જ્યારે રીબડા ગામની અંદર સ્નેહ મિલન કરવાનું નક્કી કરેલું હતું, તો જે રીતે મારા પરિવારે, મારા પિતાશ્રી, મારા માતૃશ્રીએ જે રીતે વચન આપેલું હતું, એ વચન પાળવા માટે થઈ અને આજરોજ મારો પરિવાર, મારા પિતાશ્રી, મારા માતૃશ્રી સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ તથા રીબડા ગામના લોકોને અને ગોંડલ તાલુકા તથા શહેરમાંથી પધારેલા સૌ લોકોને વિશ્વાસ અપાવી છે કે ભાઈ, જ્યારે જ્યારે ગોંડલના લોકો માટે કોઈ પણ અશાંતિનો માહોલ ઊભા કરવાના પ્રયત્ન કરે, ક્યાંય પણ ઉદ્યોગપતિઓને તકલીફ દેવાના કામો ઊભા કરે, તો આવી જ્યારે મુસીબતો આવશે ત્યારે કાયમી માટે પૂરી તાકાતથી મારો પરિવાર ગોંડલના લોકો તથા ઉદ્યોગપતિઓ સાથે ઊભો રહેશે એવું હું વચન અપાવું.
કાર્યકર તરીકે કામ કર્યું છે. પ્રોગ્રામને આગળ ધપાવતા સર્વપ્રથમ હું વિનંતી કરું
આ સંમેલન નવા વર્ષ આવવાનું છે, નવું વર્ષ આવ્યું છે, એને લઈ અને લોકો આપણે સૌ હળી મળીને સૌ યુવાનો ભેગા થાય અને સાથે ભોજન લે એ હેતુસર આ આયોજન કરવામાં આવેલું.
અલ્પેશભાઈ, મહાસંમેલન રીબડા ખાતે શું ઉદ્દેશ્ય?
ચેરમેન એવા ભગવાનજીભાઈ રામાણી.
ગયા વખતે 22 ડિસેમ્બરે અહીંયા એક સંમેલન કર્યું હતું અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ ગામને વચન આપ્યું હતું કે હું આવતા વર્ષે પણ 22 ડિસેમ્બરે અહીંયા સ્નેહ મિલન કરીશ. ત્યારે આ ગામના લેવા પટેલ સમાજના આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને ગોંડલમાંથી લેવા પટેલ સમાજ અને અન્ય સમાજના લોકો બધા સ્નેહ મિલનમાં ત્યારે હાજરી દેવા માટે આવ્યા.
ચૂંટણી સમય છે, એક આ ચૂંટણીલક્ષી સંમેલન પણ
અમારા
ચૂંટણીલક્ષી તો મને એટલા માટે નથી લાગતું કે રહી વાત 2024ના લોકસભાની ઇલેક્શનની, તો એમાં તો મોદી સાહેબનું વાવાઝોડું છે ને ભાઈ, દેશ અને આખા દેશમાં ધમરોડી નાખશે અને 400 ઉપર સીટો આવવાની છે. આ સંમેલન તો માત્ર ને માત્ર ગોંડલના લેવા પટેલ સમાજ દ્વારા આયોજન કરેલું છે, એનું જ આયોજન છે.
માત્ર રીબડામાં સંમેલન હોય એટલે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ જૂથની વાત સામે આવી રહી છે, હકીકત શું છે?
ના, તો ગયા વર્ષે જે રીતે જયરાજસિંહ જાડેજાએ અહીંયા વચન આપ્યું હતું એના ભાગરૂપે અત્યારે આયોજન છે. અત્યારે બીજો કોઈ વાદ વિવાદ કોઈ વસ્તુ નથી, પણ એકમાત્ર આયોજન એટલા માટે છે કે જયરાજસિંહે ગયા વર્ષે વચન આપ્યું હતું, એ વચન પ્રમાણે સ્નેહ મિલન કર્યું છે.
અભિવાદન છે.